આજે શું ચેકિંગ કરવામાં આવ્યું છે અને કયા વિસ્તારમાં કરવામાં આવ્યું છે?
આજે અ, શસ્ત્ર પ્રોજેક્ટ અંતર્ગત તેમજ જે સો કલાકમાં જે યાદીઓ તૈયાર કરવાની છે અનુસંધાને આજે બાપોદ વિસ્તારમાં જે અસામાજિક તત્વો મોડી રાત સુધી ફરે છે અને ગુનાઓ બનવા પામે છે, એને કંટ્રોલ કરવા માટે થઈ અને આજે બાપોદ પોલીસની ટીમની સાથે અમે લોકો આજે ફૂટ પેટ્રોલિંગમાં નીકળ્યા છીએ. આ સરદાર એસ્ટેટ રોડ, આજવા રોડ કહી શકાય, એ રોડ ઉપર અમે લોકો અત્યારે પેટ્રોલિંગ કરી રહ્યા છીએ અને જે કોઈ વ્યક્તિ શંકાસ્પદ દેખાય છે એને ચેક કરીએ છીએ. જે લોકો અસામાજિક તત્વો અમને રોડ પર દેખાય છે એ લોકોને બધાને અમે પૂછપરછ કરી અને શંકાસ્પદ દેખાય તો એના વાહન ચેક કરીએ છીએ, એમનું વાહન જપ્ત કરીએ છીએ અને અલગ અલગ પ્રકારની કાર્યવાહી કરીએ છીએ અને ચેક કરીને જો એવું કંઈ લાગે એની પાસે તો અમે ગુનો પણ દાખલ કરીએ છીએ.
કોઈ ગાડી ડિટેન કરી, કોઈ વ્યક્તિને ડિટેન કરવામાં આવ્યા?
હા, આ વાહનો અમે ડિટેન કર્યા છે. જે વાહનની નંબર પ્લેટ નથી, જે વાહનમાં શંકાસ્પદ લાગે છે, બધા વાહનો અમે ડિટેન કરી રહ્યા છીએ.
આ કેટલાથી કેટલા ટાઈમ સુધી ચેકિંગ, વાહન ચેકિંગ, દુકાનો બંધ, લારી ગલ્લા બંધ?
દસ વાગ્યાથી બાર વાગ્યા સુધીમાં અત્યારે અમે પેટ્રોલિંગ કરી રહ્યા છીએ અને આ કાર્યવાહી આખા રોડ સુધી અમે કરવાના છીએ બાર વાગ્યા સુધી.
કોમ્બિંગ ક્યાંથી ક્યાં સુધી ચાલશે?
અ, સરદાર એસ્ટેટથી લઈ અને આજવા રોડ સુધી આખું.